જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ. આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. મિત્રો, સૂર્યનારાયણનો અધ્યાય પહેલો સાંભળવાના પોહ મહિનામાં સૂર્યનારાયણની કથા સાંભળવાનો મહિમા છે, કારણ કે પોહ મહિનો ભગવાન સૂર્યનારાયણને સમર્પિત છે. સૂર્યને સૂર્યદેવને વેદોના આત્મા કહેવાય છે. સૂર્યદેવની જ પૃથ્વીને પ્રકાશ પ્રાપ્ત કરાવે છે, ઉર્જા પ્રાપ્ત કરાવે છે. સૂર્યદેવને નવ ગ્રહોના રાજા કહેવાય છે. પંચદેવના સૂર્યદેવનું સ્થાન વિશેષ હોય છે. દરેક દેવતા દર્શન ખુલ્લી આંખોથી થાય છે તથા મૂર્તિ સ્વરૂપે થાય છે, પરંતુ પ્રમાણ એક જ માત્ર દેવ છે. પ્રણય એક જ માત્ર દેવ છે સૂર્યનારાયણ, કે જેના દર્શન બધાને આંખે થાય છે તથા તેમના પ્રયત્ન રૂપથી દર્શન આપણે કરીએ છીએ. આમ સૂર્યનારાયણ એ પૃથ્વી પર જાગતા દેવ છે. પોહ મહિનામાં તથા દર રવિવારે ભગવાન સૂર્યનારાયણના દર્શન, પૂજા, ઉપાસના કરવાથી સંસારના સમસ્ત કષ્ટો, રોગ વગેરે દૂર થાય છે. શરીરને નવી ક્રાંતિ મળે છે, શરીરની ઉર્જા બને છે, નેત્ર યોગ દૂર થાય છે, જ્યોતિ મળે છે, ચામડીના રોગો નાશ થાય છે અને સુંદરતાનું વરદાન પ્રાપ્ત થાય છે. સમાજમાં માન, સન્માન, યશ, કીર્તિ મળે છે. ચારેય વેદોમાં સૂર્યને સર્વોત્તમ શક્તિ તરીકે વર્ણનમાં આવ્યા છે. જે વ્યક્તિ સૂર્યનારાયણના દર્શન કરે છે, જપ કરે છે, પૂજા કરે છે, હવન કરે છે, તેની બધી જ મનોકામના પૂર્ણ થાય છે. જે વ્યક્તિ નિત્ય સવારે, બપોરે અને સાંજે ભગવાન સૂર્યનારાયણની પૂજા, આરાધના, ભક્તિ કરે છે તે સર્વશ્રેષ્ઠ ગતિ પ્રાપ્ત કરે છે. એવો આ મહિનામાં ભગવાન સૂર્યનારાયણની ભક્તિ કરવા સૂર્ય ઉપાસના અને આદિ ઉપાસના છે. આ આદિકાળથી એટલે કે સૃષ્ટિ પ્રગટ થયા ત્યારથી જ આ ઉપાસના ચાલતી આવી છે. સવારે, બપોરે અને સાંજે તેમના સ્વરૂપનું વર્ણન કરતા શાસ્ત્રો કહે છે કે ઉદય પ્રમાણે અસ્તુ મધ્યા હતે મહેશ, સાયંકાલે સ્વયં વિષ્ણુ, આદિત્યના નામો પણ નમઃ. ભગવાનની પૂજાની પ્રાથમ પ્રથમ શરૂઆત સૂર્ય પૂજાથી જ થયા થાય છે. આદિમાન પાસે પૂજન કોઈ સાધન ન હતું ત્યારે તે ફક્ત સૂર્યનારાયણને વંદન કરતા. આથી દરેક મનુષ્ય નિત્ય પ્રાપ્ત કાળે ભગવાન સૂર્યનારાયણને જળ ચડાવવું, તેમની પૂજા અર્ચના કરવી. જો નિત્ય ન થઈ શકે તો દર રવિવારે જરૂર કરવી. સૂર્ય નમસ્કાર વખતે ભગવાન સૂર્યનું નામ સ્મરણ ઓમ સૂર્યાય નમઃ બોલીને કરવું અને જુદા જુદા આસનો કરવા.
તેનાથી સૂર્યનારાયણની ભક્તિ થશે અને શરીરને કસરત મળશે. ભગવાન સૂર્યનારાયણને સવારના પહોરમાં આકાશમાં પૂર્વ દિશા ઉગે છે. સૂર્યનારાયણ ઉગતી સાથે દરેક જીવ પ્રાણી માત્રમાં ચેતનાનો સંચાર થાય છે. સૂર્યનારાયણ સારા એ જગતને પ્રકાશ અને ગરમી વિનામૂલ્યે આપે છે. સૂર્યનારાયણ જાતે બળે છે, સર્વના કલ્યાણમાં તે ઉદય થાય છે. તે સર્વને એક સરખો પ્રકાશ આપે છે. તેમને મન કોઈ ઉચ્ચ નીચ નથી, કોઈની નીચ નથી, તેમજ મન સર્વ સમાન છે. ભગવાન સૂર્યનારાયણ સિવાય પૃથ્વી પર જીવન અશક્ય છે. સૂર્યના અપાર અગ્નિ ઉપકાર તેમને આદર આપવા, તેમનું સન્માન કરવું સૂર્ય ઉપાસના કરાય છે. ભગવાન સૂર્યનારાયણ તે સર્વ સત્તાધીશ છે. તેમનામાં ધારે તેટલી ધારે તેટલી કરવાની શક્તિ છે. આથી તેમને પ્રસન્ન કરવામાં આવે તો તે ધાર્યું ફળ આપે છે. સૂર્યનારાયણ એ પ્રત્યક્ષ દેવ છે. તેના દર્શન સતી આંખે થાય છે, જ્યારે અન્ય દેવતાના દર્શન ધ્યાન દ્વારા થાય છે. આમ સમગ્ર સૃષ્ટિના પ્રાણ છે. તેના વગર જીવનનો વિચાર પણ અશક્ય છે. સમગ્ર સંસાર સૂર્યનારાયણનો ઋણી છે. સૂર્ય માનવો મિત્ર છે, માનવનો મિત્ર છે. તેને ઓમ મિત્રાય નમઃ કહીને સર્વ તેમની વંદના કરે છે, ઉપાસના કરે છે. આમ દર રવિવારે અથવા તો નિત્ય સવારે ભગવાન સૂર્યનારાયણની પૂજા આરાધના જરૂર કરવી. જરૂર દર રવિવારે ભગવાન સૂર્યનારાયણની કથા અધ્યાય સાંભળવાનું મહાત્મ્ય છે, જે સાંભળવા માત્રથી જ રોગ દોષ ગરીબી નાશ પામી છે. જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ સમાન માન સન્માન પ્રાપ્ત થાય છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ભગવાન સૂર્યનારાયણની કથાનો અધ્યાય પહેલો સાંભળીશું, જેમાં સાંભળવાશે સૂર્યનારાયણ પ્રાગટ્યની કથા. નારદજી કૃષ્ણ પુત્ર સાંભને કહે છે કે હે પુત્ર સાંભ, હજાર યુગની રાત્રિ પછી નારાયણને સૃષ્ટિ રચવાની ઈચ્છા થઈ. તેથી તેમને વરાહ રૂપ ધારણ કર્યું અને પૃથ્વીને પાતાળમાંથી જળમાં ડૂબેલી તેને બહાર કાઢી લાવ્યા અને તેનો ઉદ્ધાર કર્યો. નારાયણે પછી બ્રહ્માને ઉત્પન્ન કર્યા અને તેમને સૃષ્ટિ રચવાની આજ્ઞા કરી. તેથી બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરી. બ્રહ્માજીએ પૃથ્વી પર પ્રકાશ પાથરવા સૂર્યનારાયણને ઉત્પન્ન કર્યા. તે આકાશમાં ઉદય થયા અને પૃથ્વી પર તેમનો પ્રકાશ પાથર્યો. સૂર્યનારાયણ મહારા મહામાસની સપ્તમીના રોજ શુક્લ પક્ષની તિથિ પ્રગટ થયા અને તેમના કિરણો પૃથ્વી પર પાથર્યા. તેથી મહામાસની શુક્લ પક્ષની સપ્તમીની તિથિ રથ સપ્તમી તરીકે ઓળખાય છે. તે સૂર્યનારાયણનો પ્રાગટ્ય દિન છે.
સવારમાં સૂર્યનારાયણને સર્વ લોકોએ નમસ્કાર કરવા. હે આદિદેવ સૂર્યનારાયણ, તમને નમસ્કાર છે. તમો અમારા પર પ્રસન્ન થાવ કહીને નવા જાય નવા જાય છે. સૂર્યનારાયણ પરોપકારી છે. દેવ પોતે બળે છે અને બીજાને પ્રકાશ આપે છે. સારા વિશ્વને પરપ્રકાશ કરવાનો સંદેશ ભગવાન સૂર્યનારાયણ આપે છે. પરોપકાશ તેમનું જીવન સંદેશ. સૂર્ય સપ્તમીના દિવસે કરેલી સૂર્ય સૂર્યનારાયણની ભક્તિ વિશેષ ફળ આપનારી છે. તેથી આ દિવસે લોકો ઉપવાસ ઉપવાસ કરી ભગવાન સૂર્યનારાયણની કથા કરાવે છે, પુણ્ય પુણ્ય દાન કરે છે અને તીર્થ સ્નાન કરે છે. હરિદ્વાર, નાસિક, કુરુક્ષેત્ર વગેરે સ્થાનોમાં સ્નાન કરે છે. સૂર્યનારાયણને આકાશમાં માઇલોના માઇલ દૂર સૂર્યલોકમાં વસે છે. સૂર્યનારાયણ આકાશમાં બહુ મોટા છે, પણ પૃથ્વી પરથી ઘણા જ નાના દેખાય છે. તેમનો વ્યાસ નવ હજાર યોજની માઇલનો છે. ભગવાન સૂર્યનારાયણને હરિદ્વાર, નાસિક, કુરુક્ષેત્ર વગેરે સ્થળોએ સ્નાન કરે છે. સૂર્યનારાયણ આકાશમાં માઇલોના માઇલ દૂર સૂર્યલોકમાં વસે. સૂર્યનારાયણ આકાર બહુ મોટો છે, પણ પૃથ્વી આકાર બહુ મોટો છે. પૃથ્વી પર ઘણા જ નાના દેખાય છે. તેમનો વ્યાસ નવ હજાર યોજન માઇલનો છે. સૂર્યનારાયણ દર સેકન્ડે ચાલીસ લાખ ટન શક્તિ આકાશમાંથી ફેંકે છે. તેમનાથી પૃથ્વીને દર સેકન્ડે ચાર પાઉન્ડ શક્તિ આપે છે. તેનાથી દરેક શરીરમાં જળ અને વાયુનું પ્રમાણ જળવાઈ રહે છે. સૂર્યની તમામ શક્તિ પૃથ્વી પર ફેંકાય છે તો પૃથ્વી બળને ખાસ જઈને જાય છે. આ શક્તિને કોઈ પરમાણુ કેન્દ્રમાં ઉત્પન્ન કરવામાં આવે તો દર કલાકે સત્તર હજાર અબજ ડોલરનો ખર્ચ થાય છે. સૂર્યનારાયણ હોય તો પૃથ્વી પર અંધારું થાય પૃથ્વી પર અંધારું થાય. આવી સૂર્યમાં અગાધ શક્તિ છે. તેથી સૂર્યનારાયણ ભગવાન તરીકે પૂજાય છે. સૂર્યનારાયણને પૃથ્વી પરના અનેક જીવો અને વનસ્પતિઓ ખોરાક છે. સૂર્યનારાયણ જગતના પિતા ગણાય છે. સૂર્યનારાયણ સવારમાં ઉગતા જ સર્વે જગત પ્રવૃત્તિ મનને જાગૃત થાય છે. સૂર્યનારાયણ અસ્ત થાય તો સારું જગત નિંદ્રા થાય. સૂર્યનારાયણના કિરણો ચેતનામાં દૈવી શક્તિ છે. તેથી સૂર્ય અસ્ત થતાં જ ચેતનાની દૈવી શક્તિ ઓછી થઈ જાય છે. સૂર્યને ઉદય થતાં ચેતનાની દૈવી શક્તિ જાગૃત થાય છે. સૂર્યના કિરણો રોગ નિવાર શક્તિ છે. તેમાં ઉત્પન્ન શક્તિ છે. તેથી દરેકનું આરોગ્ય સચવાય અને દરેક સુખ સમૃદ્ધિ મેળવે છે. ભગવાન સૂર્યનારાયણના કૃપા કરવાથી શક્તિ સૂર્યનારાયણ અર્ચના કરવાવાળા છે.
તેમનાથી જ ચારસો કિરણો વરસાદ વરસાવે છે, ત્રણસો કિરણો હિમ વરસાવે છે અને ત્રણસો કિરણો પ્રચંડ ગરમી વરસાવે છે. સૂર્યનારાયણ સવારમાં બ્રહ્માજીનું સ્વરૂપ છે, બપોરે મહાદેવનું સ્વરૂપ છે અને સાંજે સ્વયં વિષ્ણુ ભગવાન. તેથી શાસ્ત્રમાં ત્રિકાળ સંધ્યા પૂજનને મહત્વ આપવામાં આવ્યું છે. સમય નિયંત્રણ તેમનાથી થાય છે. રાત, દિવસ, માસ, વર્ષ અને ઋતુઓ તેમની અસ્તિત્વ ધરાવે છે. આમ સૂર્યનારાયણની શક્તિને દેવ સૂર્યનારાયણના પ્રાકૃતિથી પુષ્કળ દુષ્કાળ પડે છે, વાવાઝોડા આવે છે અને પ્રકાશ દુઃખ પ્રસન્ન બને છે. અટકાવવામાં આવે. સૂર્યનારાયણની ભક્તિ સૌ પ્રથમ ઉત્તમ છે. નારદજી કહે છે કે હે સાંભ, હું અનેક વાર ફરતો ફરતો સૂર્યલોકમાં ગયો છું ત્યારે મેં જોયું છે કે દેવતા, ગંધર્વ, નાગ, યજ્ઞ, રાક્ષસ અને અપ્સરાઓ સૂર્યનારાયણની સેવામાં હાજર છે. ગંધર્વ ગાય છે, અપ્સરાઓ નૃત્ય કરે છે, રાક્ષસ યશ અને નાશ શાસ્ત્ર ધારણ કરી તેમની રક્ષામાં ઊભા છે. ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ શરીર ધારણ કરીને તેમની સ્તુતિ કરે છે. આદિત્ય, વસુ, રુદ્ર, મરુત, અશ્વકુમારી વગેરે સર્વ તેમનું પૂજન કરે છે. સૂર્યનારાયણ સર્વદેવમય છે. સૂર્યનારાયણ સર્વદેવ માનવામાં દાન વગેરે પૂજાય છે. માનવો ઉગતા સૂર્યને નમસ્કાર કરી અર્ઘ્ય અર્ઘ્ય આપે છે, પૂજે છે અને જે સૂર્યનારાયણને નમસ્કાર કરે છે તેના જીવનમાં દરિદ્રતા ક્યારેય આવતી નથી. સૂર્યનારાયણ સાંભને દર્શન આપીને તેનો પરિચય આપતા કહે છે કે મારો વાસ પ્રમાણે મનુષ્યના દેહ પીડામાંથી મારો વાસ અનંત સૂર્યલોકમાં અને ગ્રહોને ઉપગ્રહોમાં જે સાંભને બ્રહ્માજી કહે છે કે હે સાંભ, આકાશ, જળ, પવન, અગ્નિ, પૃથ્વી અને વિશ્વના સઘળા સ્થાન વગેરે જગતમાં ભગવાન સૂર્યનારાયણનો વાસ છે. કેટલાક લોકો મને વિષ્ણુ ભગવાનને અને કોઈ શિવ ભગવાનને જગત કરતા કહે છે, પણ તે સર્વ સૂર્યના કોઈ ઉપકરણમાંથી દેવોને કરી ભક્તિ ભગવાન સૂર્યનારાયણને પહોંચે છે. સૂર્યનારાયણની ભક્તિ વ્યાપીને પાપ અને રોગમાંથી દલદી દલીમુક્ત કરાવે છે. સૂર્યનારાયણ ભક્તિ કરો, તેનાથી તમારી સર્વ આધિ વ્યાધિ દૂર થશે. હે સાંભ, જેવી રીતે હું અને શિવ સૂર્યનારાયણના સ્વરૂપ છીએ તેવી જ રીતે તમારા પિતા કૃષ્ણચંદ પણ સૂર્યનારાયણનું સ્વરૂપ છે. ઇતિ શ્રી સૂર્યનારાયણે કથા ખંડે સૂર્યનારાયણ વ્રત કથા મય પ્રથમ અધ્યાય સંપૂર્ણ. બોલો ભગવાન શ્રી સૂર્યનારાયણની જય. મિત્રો, આપણે સાંભળ્યો ભગવાન સૂર્યનારાયણની કથાનો અધ્યાય પહેલો. સૂર્યનારાયણની ઉપાસનાથી તેમના ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે.
ગરીબને ધન મળે છે, રોગીઓને રોગ દૂર થાય છે, નિસંતાન હોય તો તેને સંતાન મળે છે, પુત્રની ઈચ્છાવાળા પુત્ર મળે છે, માનવ સર્વ રીતે સુખી થાય છે. આમ દરરોજ નિત્ય સવારે ભગવાન સૂર્યનારાયણને જળ અર્પણ કરવું, તેમની પૂજા અર્ચના કરવી જોઈએ. નિત્ય ન થઈ શકે તો દર રવિવારે જરૂર કરવું. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ભગવાન સૂર્યનારાયણની કથાનો અધ્યાય પહેલો તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો. જે સાંભળવો આપને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો, જય સૂર્યનારાયણ, જય રનાદે જરૂર લખજો. ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લે, બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.